મહાકુંભ 2025એ પ્રયાગરાજના ત્રિવેણી સંગમ ખાતે ભક્તોની વિશાળ ભીડને સાક્ષી બનાવી છે. હજારો લોકો ગંગા, યમુના અને પૌરાણિક સરસ્વતી નદીઓના સંગમ પર પવિત્ર ડૂબકી લેવા માટે એકત્ર થયા છે. સંગમના ડ્રોન દ્રશ્યોમાં આ પવિત્ર વિધિમાં ભાગ લેતા ભક્તોની વિશાળ સંખ્યા દેખાઈ છે. ઉત્તર પ્રદેશ સરકારના જણાવ્યા અનુસાર માત્ર સોમવારે જ 1.55 કરોડથી વધુ લોકોએ પવિત્ર સ્નાન કર્યું. 13 જાન્યુઆરીએ મહાકુંભ શરૂ થયા પછીથી 14.76 કરોડથી વધુ લોકોએ પવિત્ર ડૂબકી લીધી છે. મેળા વિસ્તારમાં હાલમાં 10 લાખથી વધુ કલ્પવાસીઓ રહે છે, જે સમગ્ર ઇવેન્ટ દરમિયાન ધાર્મિક વિધિઓ અને તપસ્યા કરવા માટે રોકાયા છે. દર 12 વર્ષે યોજાતા મહાકુંભને વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળાવડા પૈકી એક માનવામાં આવે છે. માનવામાં આવે છે કે આ શુભ સમયગાળા દરમિયાન સંગમમાં સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષ એટલે કે મુક્તિ મળે છે. આ ઇવેન્ટે દેશ અને વિશ્વભરના લાખો ભક્તોને આકર્ષ્યા છે, જે આધ્યાત્મિક શુદ્ધિ અને આશીર્વાદ મેળવવા માટે આવ્યા છે. ઉત્તર પ્રદેશ સરકારે યાત્રાળુઓની સુરક્ષા અને સુવિધા સુનિશ્ચિત કરવા માટે વ્યાપક વ્યવસ્થાઓ કરી છે. ભીડના સંચાલન અને ઇવેન્ટના સુચારુ આયોજન માટે ડ્રોન તૈનાત કર્યા છે. સ્વચ્છતા, તબીબી સહાય અને સુરક્ષા જેવી સુવિધાઓને વધારવામાં આવી છે. મહાકુંભ 2025 પ્રયાગરાજમાં લોકોના તમામ વર્ગોને આકર્ષતા મહત્વપૂર્ણ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ઇવેન્ટ તરીકે ચાલુ છે. આ ઇવેન્ટ 26 ફેબ્રુઆરીએ સમાપ્ત થશે, જેમાં આવતા અઠવાડિયાઓમાં અનેક મહત્વપૂર્ણ સ્નાન તારીખો નિર્ધારિત છે.